Hello friends, welcome to Angel Academy digital class. હું આપણો દોસ્ત samrat SAMAT GADHVI. વિદ્યાર્થીઓનો એવો પ્રશ્ન છે કે બધા વિષયનું પુનરાવર્તન કેવી રીતે કરવું? બધા એટલે કેટલા? તમારી પાસે REASONING છે, ગણિત છે, ગુજરાતી છે, બંધારણ છે, પંચાયતી રાજ છે, ઇતિહાસ છે, ભૂગોળ છે, પછી સંસ્કૃતિ છે, વિજ્ઞાન છે, સામાન્ય જ્ઞાન છે. આટલા વિષય તમને પાસે છે. રેડી? REASONING છે, ગણિત છે, ગુજરાતી છે, બંધારણ છે, પંચાયતી રાજ, ઇતિહાસ, ભૂગોળ, સંસ્કૃતિ, વિજ્ઞાન અને સામાન્ય જ્ઞાન આપ્યું છે. REASONING તમે માની લો કે ANGEL ACADEMYમાંથી તમે બે બુક કરી હોય, એક આવી સફેદવાળી જેમાં 22 ટોપિક છે અને બીજી પેલા પીળીવાળી એમાં 24 છે. એ બેનું રિપીટેશન આખું ભણી લીધા પછી તમને મેક્ઝિમમમાં મેક્ઝિમમ 30 મિનિટ થાય. 30 મિનિટમાં તમે આખે આખું REASONING પુનરાવર્તન કરી શકો. પછી ગણિત છે, તો ગણિતમાં આપણે 46 જેટલા ટોપિક કર્યા, એને તમે શાંતિથી આખું ભણ્યા હોય 3 મહિના, ઓકે, પછી તમે 60 મિનિટ મેક્ઝિમમ, ઓકે, એમાંય 30 જ થાય પણ વ્યવસ્થિત તમે કરો તો 60 મિનિટ જેટલો સમય થાય. એમાં દરેક ચેપ્ટરમાં સૂત્રમાં તમારે નજર મારવાની થાય. ગુજરાતીમાં ઉપરથી પેરેગ્રાફમાં જોઈને જવાબ લખવાના છે, એટલે એ કદાચ 10 મિનિટનો ટાઈમ લે, બાકી એમાં કંઈ યાદ રાખવા જેવું કંઈ છે નહીં. બંધારણ તમે આખે આખું ભણી લીધા પછી એને રિપીટેશન કરવું હોય તો બેઝિક બંધારણ તો તમે 15 મિનિટમાં કરી શકો, પણ એડવાન્સમાં તમારે નજર નાખવી હોય તો 60 મિનિટ જેટલો સમય લાગે. પંચાયતી રાજ છે તો એમાં 20 મિનિટ જેટલો સમય લાગે. પછી ઇતિહાસ છે તો ગુજરાતનો ઇતિહાસ ને ભારતનો ઇતિહાસ એ બંને તમે 30-30 મિનિટ સુધીનો સમય ફાળવી શકો. એવી રીતે ભૂગોળમાં તમે 30-30 મિનિટનો સમય ફાળવી શકો. એવી રીતે સંસ્કૃતિમાં તમે 30-30 મિનિટનો સમય ફાળવી શકો. વિજ્ઞાનમાં તમારે 60 મિનિટ જેટલો સમય ફાળવવાનો થાય અને સામાન્ય જ્ઞાનમાં ઓકે તમારે 60 મિનિટ જેટલો સમય ફાળવવાનો થાય. પણ આ બધો સમય ક્યારનો છે કે જ્યારે તમે એ વિષય આખે આખો ભણી લીધો હોય પછીનો છે.
હવે તમે બધું તો ભણ્યા નથી. તમે માની લો કે અત્યાર સુધી ખાલી REASONING એક જ વિષય તૈયાર કર્યો છે, બાકી બધું તમારે બાકી છે. તો તમે તમારા જીવનમાં 24 કલાકમાંથી જે 10-12 કલાક ભણવામાં આપતા હો, એમાંથી જે વિષય પતી ગયો હોય ને એને અડધો કલાક આપવાનો. મતલબ કે તમારે REASONING પતી ગયું છે તો તમારે રોજ રિઝનિંગને અડધો કલાક આપવાનો. માની લો કે તમે દિવસમાં 10 કલાક મહેનત કરો છો તો અડધો કલાક રિઝનિંગનો અલગ ફાળવી દેવાનું. માની લો કે એ ટાઈમ તમે નક્કી કર્યો સાંજે 8થી 8:30, તો એ 8થી 8:30માં REASONING લેવાનું અને 30 મિનિટમાં તમે પેલો ટોપિક જોયો રોમન અંક, તો તમને તરત ખબર પડી ગઈ IVX ફાઇલને LCDમાં જોતા ચિત્ર મોટું દેખાય, આઈ એટલે 1, V 5, X 10, L 50, C 100, D 500, M 1000. Okay, કોઈ સંખ્યા સળંગ 3થી વધારે વખત લખી ન શકાય. ઉમેરવા માટે જમણી બાજુ, બાદ કરવા માટે ડાબી બાજુ. 1000 કરવા હોય તો 12 કરી દેવાનું, લાખ કરવા હોય તો ઘૂમટો કરવાનો. આ એક પતી ગયું. બીજા ટોપિકને તમે યાદ કર્યો કે બીજો ટોપિક ભાઈ પદાનુક્રમ કસોટી, તો કે કુલ બરાબર ડાબી બાજુથી સ્થાન વત્તા જમણી બાજુથી સ્થાન -1, કુલ બરાબર આગળ બેઠેલા પાછળ બેઠેલા વત્તા 1, કુલ બરાબર 2 ગુણ્યા બંને બાજુથી સ્થાન -1. જ્યારે બેની વચ્ચે પૂછે તો એકને ફિક્સ કરી દેવાનું, બીજું એ જ બાજુથી શોધવાનું, એટલે વચ્ચેલા મળી જાય. પરસ્પર સ્થાનની ફેરબદલી હોય અને કુલ પૂછે તો ત્રીજું નામ પ્લસ એના સિવાયનું બીજું નામ -1. તો આવી રીતે તમે એક એક ટોપિક યાદ કરતા જાઓ. આવી રીતે તમે યાદ કરશો ને પછી એનો ગમે દાખલો પૂછશે ને તો તમને આવડશે જ તે, કેમ કે તમે વગર જોઈએ આખે આખો ટોપિક યાદ કરી શકો છો. અને આવું થાય, એક વખત તમે ભણી લેશો ને પછી હું બોલું છું એમ તમે બોલશો. હવે માની લો કે તમારે બે વિષય પૂરા થઈ ગયા, તમારે REASONING એ પતી ગયું ને ગણિતે પતી ગયું, તો તમારે 30-30 મિનિટના બે હાફ કરી દેવાના. એટલે સાંજે 8થી 9 આ 2 કલાક તમારે, 8થી 9 1 કલાક તમારે રિવિઝનમાં, એમાં આ બે વિષય લઈને બેહવાના. 8થી 8:30 REASONING પૂરું કરવાનું અને પછી ગણિત ચાલુ કરવાનું. હવે માની લો કે રિઝનિંગમાં ટોટલ 46 ટોપિક છે, તમે એક દિવસમાં 4 ટોપિક કરો છો, તો આખે આખું 4, બીજા દિવસે 8, ત્રીજા દિવસે 12 એમ એમ પૂરા કરતા જવાનું. રોટેશન ચાલુ રાખવાનું, પતી જાય એટલે પાછું પહેલાથી, પતી જાય એટલે પહેલાથી. આ સમય તમારે ફિક્સ જ રાખવાનો. REASONING 8થી 9:30 દુનિયાનું ગમે કામ હોય મૂકી અને આ લઈ લેવાનું સમય. તમે આ હું ઉદાહરણ તરીકે કહું છું, તમે ગમે રાખી શકો છો. પછી એવો બુદ્ધિ વગરનો પ્રશ્ન નહીં કરવાનો કે કેટલા વાગે કરવું, ગમે એટલા વાગે કર, પણ કર એ મહત્વનું છે. 30 મિનિટ દેવા મહત્વના છે, એનો ટાઈમ નક્કી નથી કે આ જ ટાઈમે દેવા એમ. સવારમાં 4 વાગે ઉઠીને તઈ દ્યો તો તઈ દ્યો, એવું હા બુદ્ધિ વગરનો પ્રશ્ન નહીં કરવાનો. 8 વાગે મારે આ કામ છે, પણ એવું જરૂરી નથી. અહીંયા એક્ઝામ્પલ લઉં છું 8 વાગ્યાનું કે 8થી 8:30 અડધી કલાક, 8:30થી 9 એ MATHS લઈ લ્યો તમે. MATHSમાં તમને વાર લાગતી હોય તો કાંઈ વાંધો નહીં, ભલે ને એક બે ટોપિક થાય, બે ટોપિક કરો, બીજા દિવસે બે ટોપિક, ત્રીજા દિવસે બે ટોપિક, તો એમ મહિનો થશે એટલે આખું REASONING પતી જશે, ફરી પાછું મહિનો થશે પતી જશે. હવે માની લો કે તમારે એવું છે કે ભાઈ આ બધું તમને મોઢે યાદ છે, તો તમારે રેન્ડમલી શું કરવાનું, દરેક ટોપિકમાં એકમનો અંક 5 હોય ને એવા દાખલા ગણવાના. એકમનો અંક 5 તમારે એકથી ચાલુ કરવાનું. પહેલી વખત લ્યો ત્યારે તમારે એકમનો અંક 1 હોય એવા લેવાના, એટલે 1 આવે, 11 આવે, 21 આવે, એટલે કદાચ 100 દાખલા હોય ને તો આખા ટોપિકના તમારે 10 જ ગણવાના થાય.
અથવા એમાં તમે અલ્ટરનેટ કરી શકો કે 1 પછી 11 મૂકી દો, 21 પછી 31 મૂકી દો, એવી રીતના લઈ શકો. તો એ શું થાય કે પહેલા એક વાળું લે, બીજી વખત લ્યો તો 2 લેવાનું, ત્રીજી વખતે એકમ નોંધ 3 લેવાનો, ચોથી વખતે એકમ નોંધ 4 લેવાનો, એટલે બધા દાખલા આવી જાય અને તમારે બધા દાખલા એક જ હાટા ગણવા ન પડે. રિવિઝન એ થઈ જાય, ટોપિકનો દાખલા ગણાઈ જાય. એટલે એ ગણિત REASONING નું થઈ ગયું. હવે પાછી માની લો કે બંધારણ આવ્યું, બંધારણ તમે ભણી ગયા છો, ઓકે, તો એને તમારે રિવિઝન કરવા માટે 30 મિનિટનો સમય ફાળવવો પડે રોજ. આ બધા વિષયને 30-30 મિનિટ એટલા માટે કહું છું કેમ કે પાછા નવા ટોપિક તમારે તૈયાર કરવાના ને, તો રિવિઝન માટે 30 મિનિટ જોઈએ છે, તો ભણવા માટે તો તમારે એક ટોપિકમાં રોજના 4-5 કલાક દેવા પડે. બે ભણતા હો તો તમારે 7-8 કલાક દેવા પડે. તો 7-8 કલાક ભણવામાં દો ને 2 કલાક તમે રિવિઝનમાં દો. પછી જેમ જેમ તમારા ટોપિક પતતા જાય એમ રિવિઝનનો સમય છે વધતો જાય, એટલે તમારે 2 કલાક 10 કલાક કરતા હોય મહેનત તો 12 કલાક કરી નાખવાની, 2 કલાક વધારવાની. ખાલી ભણતા જાઓ ને ભૂલતા જાઓ તો કોઈ દી પાસ ન થાવ. તમારે ફરજિયાત રિવિઝન કરવું જ પડે. ભણી લીધું એ ટોપિક તો તમારે રોજ અડધો કલાક દેવો જ પડે, તો જ એ જીવતું રહે. હું ઘણી વખત કહું છું કે તમે વૃક્ષને વાવીને એમને મૂકી દો, છોડને વાવીને, તો એ ઝાડ ના થાય. એને તમારે રોજ થોડું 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 પાણી દેવું પડે, તો એ 2 મહિના 4 મહિના 6 મહિના વટવૃક્ષ ધીમે ધીમે થવાનું શરૂ થઈ જાય. એમ તમે કન્ટેન્ટ ભણી લીધું છે પછી એને રોજ 30 મિનિટ દેવા પડે, એટલે એ તમારું જીવંત ને જીવંત રહે. ખ્યાલ પડે? એવી રીતના જેટલા ટોપિક તમારા પતતા જાય એટલા તમારે 30-30 મિનિટ ફાળવતું જવાનું. પછી માની લો કે તમે આખો સિલેબસ ભણી લ્યો, પછી તમે ગણી લ્યો, જો આ 30 મિનિટ, આ 60 મિનિટ એટલે 1 કલાક, આ 60 એટલે 1 કલાક, આ 30 ને 30 એટલે 1 કલાક, આ 20 ને 10 30 ને 30 એટલે આ 1 કલાક, ઓકે, અહીંયા 60 60 એટલે 1 1 કલાક, અને હજી આ 30 એટલે 1 2 3 4 5 6 6 7 8 કલાક તમે બેસો ને એટલે આખે આખો કોર્સ તમારો રિપીટ થતો જાય. ખ્યાલ પડે? અત્યારે હાલ તમે જે ભણી ગયા છો એના 30 મિનિટ ફાળવતા જાઓ. જે વિષય માની લો કે ગુજરાતનો ઇતિહાસ તમે આખે આખો ભણી લીધો છે તો એને તમે 30 મિનિટ આપતા જાઓ. બેઝિક તમારે ખાલી 10 મિનિટમાં પતી જશે, એડવાન્સ તમારું 30 મિનિટમાં આખું નહીં પતે, પણ તમે એને 6 દિવસ આપશો તો 20-20 પાના કરી કરીને તમે 180 પાના 6 દિવસમાં પૂરા કરી દો. ખ્યાલ પડે? એટલે રોજ થોડો થોડો રૂટિન આપવું પડે, મતલબ કે રોજ ચોપડી લેવાની, એમાં જોવાનું, એટલે અંદર તમારે અંદર જે ભર્યું હોય ને એ તાજે તાજું રહે. સમય તમારે નક્કી કરવાનો, તમને જ્યારે મજા આવે ત્યારે.
એ તમને જ્યારે મજા આવે ત્યારે તમે લઈ શકો. તો આવી રીતે તમે એક એક વિષયનું રિવિઝન આ પોલીસની ભરતી માટે કે અન્ય કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા હો તો બધા માટે તમે રિવિઝન કરી શકો. આટલું યાદ રાખવાનું કે વિષયને શીખો પછી એને હાવ મૂકી ન દો, એને રોજ અડધો કલાક આપો. તમે અડધો કલાક ન આપી શકો તો 20 મિનિટ આપો, 20 ન આપો તો 15 આપો, પણ આપો. કેમ કે 15 મિનિટમાં તમે 7-8 પાના ફેરવશો, ઓકે, તો મહિનામાં 210 પાના તો મિનિમમ થઈ જાય. રોજ 7 પાના તમે ફેરવો તો 7 તરી 21, 210 પાનામાં ચોપડી પતી જાય. તો મહિને મહિને ચોપડી પતતી જાય ને તો એ ચોપડી તમારી અંદર જીવતી રહેશે. રેડી? તો રિવિઝન કેવી રીતના કરવું? તો કે આવી રીતે તમે દરેક વિષય જે ભણી ગયા હોવ એને તમે 30-30 મિનિટનો સમય આપતા જાઓ તો તમારું રિવિઝન થતું જશે અને બાકીના વિષય છે એને ભણવા માટે તમારી પાસે સમય પણ રહેશે. અને જેટલી વખત પૂરું થતું જાય, ઓકે, માની લો કે તમારી પાસે આ REASONINGની બુક છે, તમે આખી બુક એક વખત પૂરી કરી તો ત્યાં ઉપર છે ને આવી રીતના 1 લખી નાખવાનું, બીજી વખત પૂરી કરી તો 2 લખી નાખવાનું, ત્રીજી વખત પૂરી કરી તો 3 લખવાનું. આવી રીતના તમે 5, 6, 7, 8 એવા નંબર લખતા જાઓ ને અને અંદરથી જે તમારો કોન્ફિડન્સ વધે કે REASONING તો મેં 20 વખત પૂરું કરી નાખ્યું છે, પછી ગમે દાખલો ગમે ક્યાં ન પૂછે અને ગમે ત્યાંથી ક્યાં ન પૂછે, તમારે એનો જવાબ જ ટીક કરવાનો થાય. એવી રીતના સેમ ઇતિહાસની બુક પૂરી કરો, લખો એકવાર, બીજી વાર પૂરી કરો બે વાર, ત્રીજી વાર પૂરી કરો ત્રણ વાર, દરેક બુકમાં ઉપર લખતા જાઓ જો તમને મોજ આવે એ. એટલે કન્ટેન્ટ તૈયાર થઈ જશે, રિવિઝન થઈ જશે અને પરીક્ષામાં ખૂબ સારા માર્ક્સ પણ અપાવશે. રેડી? તો આ પુનરાવર્તનની મેથડ છે, તમને યોગ્ય લાગે અપનાવી શકો. 99% અપનાવી નથી શકતા એટલે નાપાસ થાય છે, 1% લોકો અપનાવે છે એટલે એ પાસ થાય છે. જો તમે અપનાવી લેશો તો પાસ થશો, નહીં અપનાવી શકો તો નાપાસ થશો. એટલે પાસ થવું નાપાસ થવું એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે. તમારે પાસ થવું છે, અપનાવવાનું શરૂ કરી દો, નથી અપનાવતા તો નાપાસ થવા માટે રેડી રહ્યો. રેડી? મળીએ આગળ, મોજ કરો, તૈયારી કરો.